મિત્રો, મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પર્વનું સનાતન ધર્મમાં વિશેષ મહત્વ છે. આ દિવસે લોકો નદીમાં સ્નાન, દાન અને પૂજા કરે છે, જેનાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાનની પૂજા કરવાથી સાધકને અનેક લાભ પ્રાપ્ત થઈ શકે છે. મકર સંક્રાંતિ પર દાન કરવાના લાભની વાત કરીએ તો માન્યતા છે કે આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવાથી જીવનની તમામ પરેશાનીઓ, દુઃખ અને કષ્ટમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં ખુશીઓનું આગમન થાય છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે કરવામાં આવેલ દાન ક્યારેય સમાપ્ત થતું નથી. તો આવો જાણીએ કે મકર સંક્રાંતિના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેથી ભગવાન સૂર્ય અને શનિદેવની કૃપા પ્રાપ્ત થઈ શકે. પહેલું, મકર સંક્રાંતિના દિવસે ખીચડીનું દાન કરી શકાય. એવું માનવામાં આવે છે કે આ દિવસે ખીચડીનું દાન કરવાથી ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે. બીજું, મકર સંક્રાંતિના દિવસે મીઠાનું દાન કરવું વિશેષ માનવામાં આવે છે. તેથી મીઠું દાન કરો. મીઠાનું દાન કરવાથી તમામ અનિષ્ટોનો નાશ થાય છે, ખરાબ સમય ટળી જાય છે. તેથી મકર સંક્રાંતિના દિવસે મીઠું દાન કરવું શુભ માનવામાં આવે છે. ત્રીજું, જેમના ઉપર શનિની સાડાસાતી અથવા ધૈયાનો પ્રભાવ હોય તેમણે મકર સંક્રાંતિના દિવસે તાંબાના વાસણમાં કાળા તલ ભરીને કોઈ ગરીબ વ્યક્તિ કે બ્રાહ્મણને દાન કરવું. આમ કરવાથી તેમને શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. ચોથું, આ દિવસે તલ અને ગોળનું દાન પણ વિશેષ માનવામાં આવે છે. તેમનું દાન કરવાથી માન, સન્માન અને આર્થિક લાભ થાય છે. જો તમારી કુંડલીમાં સૂર્ય અને શનિ ખરાબ સ્થિતિમાં હોય તો આ દિવસે ગોળ અને તલનું દાન કરવાથી કુંડલીમાં તેમની સ્થિતિ સુધરી શકે છે. પાંચમું, શિવપુરાણ પ્રમાણે મકર સંક્રાંતિ પર નવા વસ્ત્રોનું દાન કરવું શુભ છે. આમ કરવાથી તમે સ્વસ્થ રહેશો. જો કોઈ પણ પ્રકારનો રોગ હોય તો કપડાનું દાન કરવાથી સમસ્યા દૂર થાય છે. છઠ્ઠું, જ્યોતિષશાસ્ત્રના જાણકારોના જણાવ્યા અનુસાર આ દિવસે કોઈ અસહાય વ્યક્તિને કાળો ધાબળો દાન કરવો પણ શુભ છે. આમ કરવાથી તમને બધા ગ્રહોની, એમાં પણ ખાસ કરીને ભગવાન શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. સાતમું, આ શુભ દિવસે અનાજનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આ દિવસે જો તમે કોઈ ગરીબ વ્યક્તિ અથવા બ્રાહ્મણને 7 પ્રકારના અનાજનું દાન કરશો તો માતા અન્નપૂર્ણા પ્રસન્ન થશે. તમારા ઘરમાં ક્યારેય અન્નની અછત નહીં આવે. આઠમું, આ દિવસે ઘીનું દાન કરવાથી શુભ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે ઘીનું દાન કરવાથી શરીર સ્વસ્થ રહે છે, તેની સાથે દેવી મહાલક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. નવમું, જ્યોતિષશાસ્ત્રના જાણકારોના જણાવ્યા અનુસાર જેમને ધનની ઈચ્છા છે પરંતુ ઘણા પ્રયત્નો પછી પણ ધન પ્રાપ્ત નથી થતું તો તેમણે મકર સંક્રાંતિના દિવસે ચોખા, દૂધ અને દહીંનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓનો અંત આવશે. દસમું, મકર સંક્રાંતિના દિવસે તાંબાના વાસણમાં સરસવનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમને માન સન્માન મળશે.
નોંધ: અહીં આપવામાં આવેલી માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.